નથી ચાસણી બનાવવાની કે નથી કાજુનો પાવડર કરવાનો. આજે હું એકદમ હલવાઈ સ્ટાઇલ પ્રોપર રીતે કાજુ કતરીની નવી રેસીપી લઈને આવી છું. આ જે મેથડ છે ને એ હલવાઈ લોકો જ યુઝ કરતા હોય છે અને બસ પ્રોપરલી મેં એ જ રીતે બતાવી છે, પ્રોપર માપ સાથે, પ્રોપર મેથડ સાથે. તો રેસીપીને સેવ કરી લેજો અને આ રીત ચોક્કસથી ટ્રાય કરજો. અને આ kaju katli બનાવીને જો તમે કોઈને ખવડાવીને તો એ ડિફરન્સ નહીં કહી શકે કે આ ઘરની છે કે મીઠાઈની દુકાનવાળાની છે. રેસીપીને બનાવવા માટે રેસીપીને પહેલાં તો તમે સેવ કરી લેજો. તો ચલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં 250 ગ્રામ જેટલા કાજુ લીધા છે. તમે કાજુના ટુકડા પણ લઈ શકો છો. કાજુ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે અને હવે આ કાજુને છે ને 1થી 1.5 કલાક માટે પલાળીને રાખવાના છે, એટલે કાજુ એકદમ સરસ રીતે ફૂલી જાય અને સોફ્ટ થઈ જાય. તો જુઓ, કાજુ પલળ્યા પછી છે ને આ રીતે થોડા ફૂલી જશે, તો આપણે પાણી કાઢી નાખવાનું છે અને કાજુને મિક્સર જારમાં લઈ લેવાના છે. થોડા થોડા કરીને ક્રશ કરવાના છે. ગ્રાઇન્ડ કરતી વખતે જો તમને જરૂર લાગે ને તો તમે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરતા જઈને ગ્રાઇન્ડ કરી શકો છો, કારણ કે આપણે આ કાજુની પેસ્ટ જ બનાવવાની છે. પણ હા, વધારે પડતું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું 1થી 2 ચમચી જેટલું જ એડ કરતા જવાનું છે અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તો છે ને આ ઇઝી પ્રોસેસ. કાજુને પાવડર કરવામાં ઘણીવાર એવું થતું હોય છે કે કાજુમાંથી તેલ છૂટું પડવા લાગે છે, પછી એની kaju katli નથી બરાબર બનતી. તો આ એકદમ ઇઝી મેથડ છે. હવે મિક્સર જારમાં કાજુની પેસ્ટ બનાવીને એમાં જ એડ કરવાની છે બુરુખાંડ. બુરુખાંડ એડ કરતા જવાનું છે, મિક્સ કરતા જવાનું છે અને ક્રશ કરતા જવાનું છે. હા, આપણે ખાંડને પણ એકદમ સરસ રીતે કાજુની પેસ્ટ સાથે પીસી લેવાની છે. અહીંયા ધ્યાન રાખવાનું છે કે આપણે આખી ખાંડનો યુઝ નથી કરવાનો અને અહીંયા પૂરું ખાંડનો જ યુઝ કરવાનો છે. ઘરની દળેલી ખાંડ પણ નહીં, કારણ કે એ આમાં એડ કરશો ને તો એમાંથી પાણી વધારે પ્રમાણમાં છૂટું પડશે. બુરુ ખાંડમાંથી એટલા પ્રમાણમાં છૂટું નથી પડતું. તો આપણે અહીંયા બુરુ ખાંડ એડ કરી છે. 250 ગ્રામ કાજુ સામે મેં અહીંયા 200 ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. ખાંડની ક્વોન્ટિટી તમારે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, પણ ઘરે બનાવીએ છીએ તો થોડું ઓછું સ્વીટ બનાવીએ ને તો ચાલે. તો જુઓ, મેં થોડી થોડી ખાંડ એડ કરતા જઈને આ રીતની સ્મૂથ પેસ્ટ રેડી કરી દીધી છે. હવે જે પેનમાં આ મિશ્રણને કૂક કરવાનું છે ને એને ઘીથી એકદમ સરસ રીતે ગ્રીસ કરી લેવાનું છે અને ત્યાર પછી જ બનાવેલું મિશ્રણ છે ને એની અંદર પોર કરી દઈશું અને હવે ગેસ ઉપર ચડાવી દઈશું. તો હવે આ મિશ્રણને ધીમા તાપે આપણે એકદમ સરસ રીતે કૂક કરવાનું છે. તો ઘીથી પેનને ગ્રીસ કરી લેશો ને તો આ કાજુનું જે લેયર બને ને કડક કડક એ નહીં બને અને વધારે પ્રમાણમાં ચોંટશે પણ નહીં. તો હવે ધીમા તાપે કન્ટિન્યુઅસ હલાવતા જઈને આ મિશ્રણને આપણે એકદમ સરસ રીતે ઘટ્ટ ના થઈ જાય ને ત્યાં સુધી કૂક કરવાનું છે. તો અહીંયા ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ કે હાઈ નથી કરવાની, કોન્સ્ટન્ટ ધીમા તાપે જ આ મિશ્રણને કૂક કરવાનું છે, કારણ કે જો ગેસની ફ્લેમ સહેજ પણ હાઈ થશે ને તો કાજુની પેસ્ટ નીચે ચોંટી જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે અને બળી જશે. અને હા, કન્ટિન્યુઅસ આને હલાવતા જ રહેવાનું છે. તો છે ને એકદમ ઇઝી મેથડ. અહીંયા આપણે ચાસણી નથી બનાવી અને કાજુનો પાવડર પણ નથી કર્યો, પણ આ જ રીતે હલવાઈ લોકો બનાવતા હોય છે, તો મેં એ જ રીતે અહીંયા તમારી સાથે શેર કરી છે, એટલે એકદમ બજાર જેવો ટેસ્ટ પણ આપણને ઘરે મળી શકે. તો આ મિશ્રણને કૂક કરતાં મને 10એક મિનિટ જેટલો સમય થયો છે અને થોડું થીક થયું છે. તો આ રીતે પ્લેટમાં છે ને થોડું મિશ્રણ લઈને આ રીતે હાથેથી ચેક કરતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો મિશ્રણ હાથમાં ચોંટી રહ્યું છે. That means કે આપણે હજુ આ મિશ્રણને વધારે કૂક કરવાની જરૂર છે.
તો 20 મિનિટ થઈ ગઈ છે ટોટલ અને હવે આપણે આ મિશ્રણને ચેક કરીએ ને તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આનો બોલ વળી રહ્યો છે અને હાથમાં ચોંટતું પણ નથી. તો આ કાજુ કતરી માટેનું મિશ્રણ એકદમ રેડી છે. તો આ રીતનું બેકિંગ પેપર કે પછી પ્લાસ્ટિકમાં આ મિશ્રણને લઈ લેવાનું છે અને એને ઘીથી ગ્રીસ કરી લેવાનું છે, એટલે કાજુ કતરીનું મિશ્રણ ચોંટે ના. તો આ રીતે હવે છે ને આ લોટને એકદમ સરસ રીતે મસળવાનો છે 5થી 6 મિનિટ માટે, એટલે કાજુ કતરી એકદમ સ્મૂધ રેડી થાય. આ જે સ્ટેપ છે ને આને બિલકુલ મિસ ના કરતા. કાજુ કતરી જે સ્મૂધ બને છે ને એ આ સ્ટેપથી જ બને છે. તો અહીંયા એકદમ સરસ રીતે મસળાઈ ગયું છે. તો હવે છે ને તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે લોટ બાંધતા હોઈએ ને એ રીતનું મિશ્રણ થઈ ગયું છે. તો ઉપર મેં બીજું બટર પેપર મૂકી દીધું છે અને હવે વેલણથી જે પ્રમાણેની થિકનેસ જોઈએ એ પ્રમાણે આપણે કાજુ કતરીને વણી લેવાની છે. તો મેં બધી જ સાઈડ છે ને આ રીતે વેલણ ફેરવતા જઈને વણી લીધું છે. એટલે વચ્ચેની સાઈડ ધ્યાન રાખવાનું છે કે ઘણીવાર મોટું રહી જતું હોય છે, તો વચ્ચેની સાઈડથી આ રીતે પ્રેસ કરતા જઈને બહારની સાઈડ છે એટલે કે છેડા પર લાવવાનું છે, તો એકદમ એક સરખી સાઇઝની ઇક્વલ તૈયાર થશે. તો વણાઈ જાય એટલે ઉપર ચાંદીનો વરખ લગાવવાનો છે. ટોટલી ઓપ્શનલ છે, તમારે ના લગાવવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ કાજુ કતરી ચાંદીના વરખથી જ દેખાવમાં એકદમ સરસ લાગતી હોય છે. તો અહીંયા મેં ચાંદીનો વરખ લગાવી દીધો છે અને હવે છે ને આપણે કાજુ કતરીના એક સરખા પીસ કરી લઈશું. તો મેં અહીંયા સ્કેલ લીધી છે અને સ્કેલથી માપીને પછી હું એના કટ લગાવી રહી છું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના કે મોટા કરી શકો છો. તો બસ અહીંયા મેં બધી જ કાજુ કતરીના પીસ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કેટલી બ્યુટીફુલ દેખાઈ રહી છે કાજુ કતરી, એકદમ બની છે ને મીઠાઈવાળાની દુકાન જેવી. એરટાઇટ કન્ટેનરમાં 3થી 4 દિવસ માટે બહાર અને અઠવાડિયા સુધી ફ્રીઝમાં આને સ્ટોર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. આ વીડિયો તમને કેવો લાગ્યો અને જો તમને ગમ્યો હોય ને તો લાઇક ચોક્કસથી કરજો અને હા, શેર પણ કરવાનું ના ભૂલતા.